બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. બીજી કે આજે થોડાક લાઈવમાં લેટ છે ઘણા બધા, તો આજે આપણે ગ્રુપમાં મેસેજ નાખી દીધો હતો કે લાઈવ લેટ રહેશે. તો આજના બાપાના દર્શન કરાવીએ. આજે ચૌદસ છે, કાલે બાપાની પૂનમ છે અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આ છે બાપાનું ગાંધી મંદિર, તો નજીકથી દર્શન કરાવીએ. તો લક્ષ્મણસિંહ સોઢા બાપસ્તરામ, દિનેશભાઈ પરમાર બાપસ્તરામ. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પછી ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. હરેશભાઈ મકવાણા બાપસ્તરામ, શેખર પાળિયાદથી કુંવરબેન સોલંકી બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. દિવ્યા બારૈયા બાપસ્તરામ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
છોડે
જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી.
બહાર આપણને છોડ દે.
તો આ છે ગાંધી મંદિર. આજે ચૌદસ છે, કાલે બાપાની પૂનમ છે મિત્રો. તો જોઈ શકો છો બાપાના દર્શન સુંદર મજાના. તો આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. બીજું કે આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો. રોજ તો આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, પરંતુ આજે થોડાક નવ વાગી ગયા છે મિત્રો. તો આઠ વાગે આપણે ગ્રુપમાં મેસેજ નાખી દીધો હતો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. દિવ્યા બારૈયા વાપસ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો બાપાના. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો સમાધિ મંદિરના. ચાલો મિત્રો, અહીંથી બાપાની ધજાના પણ દર્શન કરાવીએ. અહીંથી ધ્યાનથી જશે તમને બાપાની ધજા હશે સુંદર મજાની ફરતી દેખાશે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર.
તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આજે એમ પણ લાઈવમાં લેટ છે મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો આજનો ટ્રાફિક. કાલે આની કરતાં પણ વધારે ટ્રાફિક હશે, કેમ કે કાલે પૂનમ છે એટલા માટે. તો બાપાના હાર પણ જોઈ શકો છો, અહીંયા પડ્યા છે ઘણા બધા બાપાના હાર. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તો તેમના દર્શન કરાવીએ મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો કે બાપાની ધજા અને મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું કે બીજું એ મિત્રો કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યા સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો અહીંયા વડમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. ધીરેશભાઈ ગાગરિયા બાપસ્તરામ. તો મિત્રો આમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો અહીંયા. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. રાજુભાઈ ટાટા બાપસ્તરામ, એ એમ ગોહિલ બાપસ્તરામભાઈ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. અને આજે સૌદશે તો થોડીક ટ્રાફિક છે, રાત્રે વધી જશે ટ્રાફિક. અને કાલે બાપાની પૂનમ છે તો કાલે ખૂબ વધારે ટ્રાફિક હશે. અને આજે એમ પણ લાઈવ આપણે લેટ છે મિત્રો. રોજ આપણે આઠ વાગે લાઈવ ચાલુ કરીએ છીએ, પરંતુ આજે નવ વાગી ગયા છે મિત્રો. તો આજે લાઈવમાં પણ લેટ છે મિત્રો. વિક્રમભાઈ ગોહિલ બાપસ્તરામ. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો સુંદર મજાના. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા Radhe.
જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ફરી એકવાર જણાવી દઈએ, જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના. તો મિત્રો, આજના એટલે જ રાખીએ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, મિત્રો પણ શેર કરી શકો છો. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે.